ચારિત્ર્યનો દાખલો મેળવવા માટે જરુરી આધાર-પુરાવા: ફોર્મ અને ફોટાઓ, રેશન કાર્ડની નકલ, સ્કૂલ લિવિંગ સર્ટી, તલાટીનો આવકનો દાખલો, છેલ્લું લાઇટ બિલ, પોલીસ સ્ટેશનનો દાખલો, ચૂંટણી કાર્ડની નકલ. જો દોસ્તો, અમારો વિડીયો પસંદ હોય તો એક લાઈક જરૂર કરો તથા વિડીયોને Facebook, Twitter, WhatsApp, Google+ તથા અન્ય સોશિયલ મીડિયામાં શેર જરૂર કરો અને અમારા નવા વિડીયો માટે અમારી Gujarati Tips ચેનલ સબસ્ક્રાઈબ કરો તથા તેની પાસેનું બેલ આઇકન જરૂર દબાવો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને ઈમેલ દ્વારા મળી શકે.